ભરૂચની દુધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપે ભાજપ સામે જ ખેલ ખેલ્યો હોવાનો ઘાટ ઘડાયો છે. મેન્ડેટ માટે મોવડીઓની મધ્યસ્થી છતાં હવે ચૂંટણી નક્કી છે, જેમાં ધારાસભ્ય અરુણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. ભરૂચની દુધધારા ડેરીની ચૂંટણીને લઈ ભાજપમાં આંતરિક ઘમાસાણ ચરમસીમાએ છે. પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલ મેન્ડેટને સર્વોપરી માનવાનો પ્રયાસ કરાયો, પરંતુ ક્ષેત્રીય નેતાઓએ આ પ્રયત્નો પર પાણી ફેરવી દીધું. મેન્ડેટ વિરુદ્ધ ભાજપના આગેવાનો સામસામે મેદાનમાં જોવા મળ્યા. ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલમાંથી સીઆર પાટીલના મેન્ડેટ વિરુદ્ધ એક નહીં પણ 12 ઉમેદવારો ચૂંટણીમાં ઉતર્યા છે. અરુણસિંહ રાણાના સમર્થનમાં ઉભેલ ત્રણ ઉમેદવારોમાંથી એક ઉમેદવાર પ્રકાશ દેસાઈને માજી ચેરમેન ઘનશ્યામ પટેલે બિનહરીફ બનાવી દીધા છે, પણ ધારાસભ્ય અરુણસિંહ રાણાએ નમતું જોખ્યું નહીં. અરુણસિંહ રાણા અને પ્રકાશ દેસાઈ તેમની પેનલને ચૂંટણી લડાવવા મક્કમ છે. જો કે અમૂલ ડેરીની ચૂંટણી જેવી પરિસ્થિતિ પુનરાવૃત્તિ થાય અને પક્ષ વિરુદ્ધ કાર્ય કરવા બદલ શિસ્તભંગની કાર્યવાહી થાય તો અરુણસિંહ રાણા અને પ્રકાશ દેસાઈની મુશ્કેલી વધી.
આજે ઇલેક્શન ડેરીનું છે, એનું ફોર્મ ખેંચવાની અંતિમ તારીખને ટાઈમ પણ પૂરો થઈ ગયો છે. બધા ઉમેદવારો નક્કી થયા છે. આગળની તમારી રણનીતિ શું રહેશે હવે?
આજે અમારી વિકાસ સહકાર પેનલ 15 ઉમેદવાર પૈકી એક અમારા ઉમેદવાર બિનહરીફ આવેલા છે, પ્રકાશભાઈ દેસાઈ. અમારા સહકાર વિકાસ પેનલને આજે ખૂબ આનંદ અને લાગણી અનુભવીએ છીએ અને અમે લોકો અમારા વિકાસ પેનલ પ્રજાની અંદર અમે વહીવટની કુશળતા અને અમે અમારું ધ્યેય પ્રમાણે અમે આ ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારો ભાવ મળે એવું કામ અમે કરવાના છે.
તમારા જે 14 ઉમેદવાર છે એ મેન્ડેટ વિરોધી ગયા છે, એમના ઉપર કોઈ કાર્યવાહી કરે પાર્ટી, તેના માટે શું તૈયારી છે?
એમાં એવું છે કે કાર્યવાહીનો સવાલ થતો નથી. બીજા બે પણ ઉમેદવાર એમને મેન્ડેટ હતો છતાં પણ ઊભા રાખ્યા છે. ઠીક છે, અમે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિકો, અમે લડીશું અને પછી અમે લડીને અમારી હાઈકમાન્ડને અમે મળીશું.
માર્કેટમાં એક વાત એવી પણ ચાલે છે કે જો આ ઇલેક્શનની અંદર કંઈ ઉપલા હાઈકમાન્ડ દ્વારા કોઈ અનિશ્ચિત નિર્ણય લેવાશે તો કોઈ અલગ પાર્ટી કે અલગ કંઈ એવું વિચાર્યું છે?
ફરીથી કહું છું, હું ભારતીય જનતા પાર્ટીમાં છું, ત્રણ વાર ધારાસભ્ય પણ બનેલો છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં અમારી ટીમ તમામ ટીમ પ્યોર બીજેપીની છે.
તમારા 15માંથી જે 12 છે વિધાઉટ મેન્ડેટ લડે છે બીજેપીના, એમના ઉપર કોઈ કાર્યવાહી થાય તો તમારું શું રણનીતિ રહેશે?
અમારી કાર્યવાહી અમારી થવાની થશે એવું અમને પણ પોતાને એવી અમને ખબર નથી.
ના, પણ થાય તો તમારું શું સ્ટેન્ડ રહેશે?
અમારો કોઈ નિર્ણય ક્લિયર છે કે વિકાસ પેનલ ભારતીય જનતા પાર્ટીની છે અને રહેવાની છે, ગોત્ર બદલાવાનું નથી.
જેવી રીતના પ્રકાશભાઈ દેસાઈ બિનહરીફ થયા, એવી રીતના બાકીના ઉમેદવાર માટે તમે પ્રયાસ કર્યો તો બિનહરીફ થઈ જાય?
પ્રકાશભાઈ ઉમેદવાર સમર્થન સાથે આખો ઝઘડિયા તાલુકો અકબંધ છે અને પ્રકાશભાઈની જીત એ અમારી જીત છે, સૌની જીત છે જિલ્લાની.
15માંથી કેટલા ઉમેદવાર તમે એમ કહી શકો છો કે જીતનો દાવો કરી શકો છો?
અમે જીતવાના છે, 100% જીતવાના છે.
આપની પેનલમાંથી એક ઉમેદવાર બિનહરીફ ચૂંટાયો છે, બાકીના 14 મેદાને છે. તમને કેવું લાગી રહ્યું છે 14 ઉમેદવારો માટે?
અમારી વિકાસ પેનલનું એક ખાતું ખુલી ગયું છે બિનહરીફ તરીકે અને બાકીના જે 14 ઉમેદવાર છે એ 14એ 14 ઉમેદવાર અમે જીતીશું.
આમાં માની લો કે કંઈ ટાઈ થાય અને કંઈ જરૂર પડે તો શું રહેશે તમારું સ્ટેન્ડ?
ટાઈ થવાનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે જનતાનો, પશુપાલકોનો આ વખતનો નિર્ણય બહુ સ્પષ્ટ છે કે વિકાસ પેનલને જીતાડવાની છે, એટલે અમારી સંપૂર્ણ બહુમતીથી, એટલે પૂરેપૂરે 15એ 15 સીટ અમે જીતવાના છે.
તમારા 14માંથી જે બીજેપી મેન્ડેટ વિરુદ્ધ છે જે 12 જણા, એમના ઉપર કોઈ કાર્યવાહી થાય તો પાર્ટી તરફથી?
કોઈ કાર્યવાહી થઈ શકે એવું છે નહીં, કારણ કે બધા જ આ ભાજપના છે ને બધા સક્રિય સભ્ય છે અને અગાઉની પાછળની બધી જ ચૂંટણીઓમાં સક્રિયતા તરીકે બધાએ ભાજપને કામ કરેલું છે, એટલે બધા ભાજપના ઉમેદવારો છે.
શકે છે. આ અંગે નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને ઉમેદવાર ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે પાર્ટીએ જે પ્રમાણે મેન્ડેટ આપ્યો છે તે પ્રમાણે અમે ચૂંટણી લડી રહ્યા છે. સામે લડી રહેલા લોકો પણ પાર્ટીના કાર્યકર્તા છે, ત્યારે શું પગલાં લેવાય છે તે પ્રદેશનો વિષય છે, પરંતુ તેઓએ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
દુધધારા ડેરી ભરૂચની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યા હતા તે પૈકી પ્રકાશભાઈ દેસાઈ કુંભલ્લા ઝોનમાંથી અમે એમને બિનહરીફ કરાવી દીધા છે. એમની સામે જે દીપકભાઈ પાદરિયાએ ફોર્મ ભર્યું હતું તે ખેંચી લીધું છે અને એ અંગેનું સ્ટેટમેન્ટ મીડિયામાં ફરતું પણ થયું છે. આ ઉપરાંત બાકીના જે પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારો છે એટલા જ અમે રાખ્યા છે. એની સામેના જે બાકીના ડમીમાં ફોર્મ ભરાવ્યા હતા, અન્ય રીતે ફોર્મ ભર્યા હતા, એ તમામ ફોર્મ અમે અમારી પેનલમાંથી ખેંચાવી લીધા છે. અમે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે એ પાર્ટીના મેન્ડેટનું અક્ષરશઃ પાલન પણ કર્યું છે. બાકીના લોકોએ સામે જે પેનલ બનાવી છે એ કંઈક અલગ અલગ નામે બનાવી છે. પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. હવે આગળની કાર્યવાહી પાર્ટી શું કરે છે એ પ્રદેશનો વિષય છે. વિશ્વાસ છે, મને મારા મતદારો ઉપર પણ વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં જંગી બહુમતીથી આપણી ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ આપેલી પેનલ 100% વિજેતા બનવાની છે.
ચૂંટણી પ્રક્રિયાની અંતિમ વિગતો મુજબ કુલ 21 ઉમેદવારી પત્રો પરત ખેંચાયા છે અને એક બેઠક બિનહરીફ ગઈ છે. હવે 14 બેઠકો માટે 19 સપ્ટેમ્બરે મતદાન યોજાવાનું છે. ભાજપની જ અંદરખાનાની લડાઈની અપક્ષ ઉમેદવાર એવા મહેશ વસાવા મજા લઈ રહ્યા છે. તેઓએ પોતાની જીતના દાવા સાથે ભાજપ પર પ્રહારો કર્યા. કરોડો રૂપિયાનો વહીવટ ધરાવતી દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે બાળિયાઓ સામસામે, ત્યારે આ બધાની વચ્ચે એક ગણગણાટ એ પણ છે કે મેન્ડેટ ન મેળવનાર સામે ભાજપ શિસ્તનો કોરડો વીંઝે તો બળવો કરી નવો રાજકીય પક્ષ ઊભો કરવાની ચીમકી પણ અપાઈ શકે છે.
ભરૂચ દૂધધારા ડેરીનું જે ઇલેક્શન હતું અને આજે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ 9 તારીખ સપ્ટેમ્બર હતી અને 3 વાગ્યાનો સમય હતો અને એ સમય અત્યારે સમાપ્ત થયો છે. એની અંદર ભાજપની જ બે પેનલ ઉતારવામાં આવી હતી ને અમે અપક્ષ તરીકે અમે 3 જણાએ ફોર્મ ભરેલા હતા. એમાં મહેશભાઈ છોટુભાઈ વસાવા, મહેન્દ્ર દેસાઈ આમોદથી અને દીપકભાઈ. હવે દીપકભાઈની વસ્તુ અલગ છે, એમની રીતે જે કંઈ એ પણ ભાજપના હતા એટલે અમારે એની સાથે કંઈ લેવા દેવા નહીં, પણ એમના ભાજપની અંદરથી જ એમણે ફોર્મ ભરેલું હતું ને મેન્ડેટ નહીં આપ્યું એટલે એ લોકો અંદર અંદર સમજી ગયા છે જે કંઈ હશે તે. પણ અત્યારે કોઈ ફોર્મ ખેંચાયા નથી અને એ ફોર્મની અંદર 11 ઝોનની અંદર 22 ઉમેદવારો છે બંને પેનલના થઈને અને અપક્ષો થઈને, અને 3-4 મહિલાના ફોર્મ છે. અનામત જે મહિલા જિલ્લા અનામત જે છે અને મહિલા અનામત એમાં 4 ફોર્મો છે અને એસટી આદિવાસી તરીકે આદિજાતિ તરીકે 3 ફોર્મો છે. એ ફોર્મો ટોટલ બધા થાય છે 31 કે 29 ને એની આજે હવે પછી ઇલેક્શન થવાનું છે આની અંદર અને આટલા ફોર્મો રહ્યા છે અને અમારે આ જંગ રહેશે. અને ખાસ કરીને ભાજપની જ બે પેનલો સામે છે. એમની પાર્ટી હવે શું કરે છે, કેમ કે આણંદની અંદર તમે જુઓ કે બીજા બધાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, અહીં પણ કદાચ પાર્ટી એમનું એક્શન લેશે, મને જે માહિતી છે એ પ્રમાણે.
બાકી અમારી પેનલો જીતવાની છે. અમે જે અપક્ષ ઉમેદવારો છે એમાં સંખ્યા અમારી વધશે અને એમાં અમે જીતીશું. સંખ્યા વધશે એટલે અમારા અમુક છે, અમે ખાસ તો અપક્ષ માટે છીએ. અને બીજી વસ્તુ છે કે અમે અપક્ષમાં ચૂંટાશું, ચૂંટાવાના જ છે અને અમારું અન્ડરસ્ટેન્ડિંગ છે. હું વર્ષોથી ઘનશ્યામભાઈ જોડે સાથે છીએ અને ચૂંટાઈશું તો એમની સાથે રહેવાના. જે છે તે સ્પષ્ટ, અમારે કોઈની આ કે તે બાજુ એ બંને એમની પેનલ છે અને એમની સામે જે એકબીજાને ફોર્મો ભર્યા છે હવે એ વિષય એમના માટે છે, પણ અમે અમારી જંગ લડીને અમે જીતીશું એ એટલે ચોક્કસ અમને ખાતરી છે. અને મતદારોને મારે આપણા તરફથી, આપણા માધ્યમથી મારે અપીલ છે કે ખોટી રીતે પૈસામાં ખરીદાતા નહીં, કેમ કે આખરે તો માથે ભારો બાંધે અને જે લોકોના મહિલાઓના માથામાંથી બાલ નીકળી જાય છે 1-2 લીટર દૂધ ભરવા માટે, 5 લીટર દૂધ ભરવા માટે, એને અન્યાય નહીં થાય એ ખાસ મારા મંડળીના જે મતદારો બન્યા છે એમને મારે અપીલ છે. મારે કોઈને પર આક્ષેપ નથી, પણ મારે એમને એક સલાહ છે. હું બી એક દૂધધારા નાની મંડળીમાંથી ચેરમેન છું અને મારી પણ ફરજ છે ને હું આ ભરૂચ દૂધધારા ડેરીની અંદર ખોટું નહીં થાય. હું આ ઘનશ્યામભાઈ સાથે આટલા વર્ષોથી વાઇસ ચેરમેન પણ રહ્યો છું અને ડિરેક્ટર પણ રહ્યો છું, તો ખોટું નહીં થાય મતદારો અને દૂધ ગ્રાહકો ને અમારી જે પેનલ છે, અપક્ષ ભલે ગણતા હોય, આમાં કોઈ પાર્ટી આવતી નથી, એટલે અમે અમારી પોતાની પેનલ બનાવી છે, દૂધ ઉત્પાદક સહકારી પેનલ, એના મારફતે અમે લડીએ છીએ. અને આવનારા સમયમાં 19 તારીખે એનું વોટિંગ થવાનું છે, 20 તારીખે એનું રિઝલ્ટ બહાર આવી જશે અને એમાં અમે જીતીશું એટલે અમને ખાતરી છે. ને બાકીનો ખળભળાટ ભાજપ જાણે.